અયોધ્યામાં ભગવાન શ્રીરામ બિરાજમાન થતા ઇકબાલગઢમાં ભવ્ય શોભાયાત્રા નીકળવામાં આવી. અયોધ્યામાં પ્રભુ શ્રીરામ આજે બિરાજમાન થતા સમગ્ર દેશ આજે ભગવાન રંગે રંગાયો. બનાસકાંઠા જિલ્લામાં ઠેર ઠેર જગ્યાએ શોભાયાત્રાઓ નીકળવામાં આવી છે અને જેમાં અમીરગઢ તાલુકાના ઇકબાલગઢમાં પણ ભવ્ય શોભાયાત્રા નીકાળવામાં આવી હતી અને મોટી સંખ્યામાં હિન્દુઓ જોડાયા. પાંચસો વર્ષથી જેની રાહ જોઈને બેઠા હતા તે દિવસ આજે પૂર્ણ થયો છે. અયોધ્યામાં પ્રભુ શ્રીરામ બિરાજમાન થઈ ચૂક્યા છે ત્યારે સમગ્ર દેશ ભગવાન રંગે રંગાઈ ગયું છે. સમગ્ર દેશના ગામે ગામ, ગલી મહોલ્લાઓમાં દિવાળીના તહેવારની જેમ સજાવટ કરવામાં આવી છે અને બનાસકાંઠા જિલ્લાના ઇકબાલગઢ ખાતે વહેલી સવારે ઇકબાલગઢ હાઈવેથી શોભાયાત્રા કાઢવામાં આવી હતી અને યાત્રા હાઈવેથી લઈને ઇકબાલગઢ ફાટક, પંચાયત આગળ પ્રાથમિક શાળા અને ચામુંડા ચોક ફરીને રામજી મંદિર ખાતે પહોંચી હતી અને યાત્રા દરમિયાન હજારોની સંખ્યામાં હિન્દુઓ એકત્ર થઈ ગયા છે અને શ્રીરામના નાદથી સમગ્ર ઇકબાલગઢને ગુંજવી ઉઠ્યું હતું. યાત્રામાં હનુમાનજીના પાત્રને સૌને મોહિત કર્યા હતા અને યાત્રા પૂર્ણ થયા બાદ પંચમુખી હનુમાનજીના મંદિર ખાતે ગામના તમામ હિન્દુ ભાઈઓ બહેનોને મહાપ્રસાદીનો લાવો લીધો હતો.
જય શ્રી રામ. આજે બાવીસ જાન્યુઆરી અયોધ્યામાં જે રામ મંદિરની પ્રતિષ્ઠાનું ભવ્ય આયોજન છે એ નિમિત્તે ઇકબાલગઢમાં પણ બહુ મોટું શોભાયાત્રા કાઢવામાં આવી. લગભગ પાંચ છ હજાર લોકોએ ભાગ લીધો. નિર્વિઘ્ન પૂરી થઈ, કોઈ પણ જાતનું કોઈ જાતનું કોઈ મગજમારી નહીં થઈ. એની અંદર રાજી ખુશી બધા લોકોએ રામ ભક્ત બની રામ ભગવાનનો જયનાદ પોકારી અને આખા ગામમાં ફેરવી, અંતે રામજી મંદિરમાં લાવી, ત્યાં આરતી પૂજા કરી. હવે પ્રસાદનું વિતરણ ચાલુ છે. બધા લોકો પ્યારથી ભોજનથી પ્રસાદ લે છે. સાંજે ફરી આખા ગામમાં દીવા પ્રગટાવવાનો ઉત્સવ છે અને ધામધૂમથી અમારા ગામવાળા આખો ઉત્સવ મનાયો. એના બદલ ગામવાળા સૌનો આભાર. જય શ્રી રામ.